વાગરાના મીડિયામાં સમાચાર પ્રકાશિત થયા બાદ આખરે ફરિયાદ નોંધાઈ.
ના ના, એ તો હમણાં છે ને પેલું વાંધો નહીં, કરાવી દઉં છું, પણ હમણાં તો હાલ તો એમાં જ ઉપરથી મોકલી થયું છે.
ઘરેણા મળી રૂપિયા 16 લાખ મતાની ચોરી. વાગરા તાલુકાના સુતરેલ ગામે તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જે અંગેના સમાચાર મીડિયામાં પ્રકાશિત થતા આખરે 16,13,000ની મતાની ચોરીની ફરિયાદ દાખલ કરાઈ છે.
એ મોટમે જાય હમણાં એવું એટલે.
વાગરા પોલીસે ફરિયાદ નોંધી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી છે. વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ કરતબ અજમાવ્યો હતો. આ સમગ્ર બનાવ અંગે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ ફરિયાદ મુજબ વાગરા તાલુકામાં આવેલ સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓએ પોતાના મકાનને બંધ કરી સામાજિક કામ અર્થે કરજણ તાલુકાના ગણપતપુરા ખાતે ગયા હતા.
હા, બોલો. બંધ થયું છે હમણાં, થોડી વાર ચાલુ થઈ જશે. એ હા હા. ના ના, એ તો હમણાં છે ને પેલું વાંધો નહીં, કરાવી દઉં છું, પણ હમણાં તો હાલ તો એમાં જ ઉપરથી મોકલી થયું છે.
પ્રસંગ પૂર્ણ કરી તેઓ ભરૂચ સંબંધીને ત્યાં ગયા હતા અને ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ તારીખ 27/11/2024ના રોજ સવારે 6 વાગ્યે તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું.
લઈ લે આજે.
એ મોટમે જાય હમણાં એવું એટલે.
જેથી સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમોનું તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા.
હા, બોલો. બંધ થયું છે હમણાં, થોડી વાર ચાલુ થઈ જશે.
જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા.
એ હા હા.
જેથી ફરિયાદીએ પાડોશીને જાણ કરી ચેક કરવા જણાવ્યું હતું. ત્યારબાદ તેઓ તાબડતોડ સુતરેલ ખાતે પોતાના ઘરે આવી ચેક કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલ બંને તિજોરીના દરવાજા ખુલેલા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડેલો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટી, ચેઇન, સોનાના તાર ચડાવેલ બંગડી તેમજ ચાંદીના ઝુરા, સાંકડા, ચાંદીના સિક્કા સહિત રોકડા રૂપિયા 8,000 મળી કુલ રકમ રૂપિયા 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી અને ચોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ના ના, એ તો હમણાં છે ને પેલું વાંધો નહીં, કરાવી દઉં છું, પણ હમણાં તો હાલ તો એમાં જ ઉપરથી મોકલી થયું છે. હા, બોલો. બંધ થયું છે હમણાં, થોડી વાર ચાલુ થઈ જશે. એ હા હા.
ઉલ્લેખનીય છે કે ગત 16 નવેમ્બરના રોજ પણ વાગરાના ભરચક એવા ચીમન ચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસના પાછળના ભાગે આવેલ ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી ગેસ કટર જોવા ઓજારોથી તિજોરીને પાછળના ભાગેથી તોડી તસ્કરોએ ચોરીની વારદાતને અંજામ આપી પલાયન થઈ ગયા હતા.
ના ના, એ તો હમણાં છે ને પેલું વાંધો નહીં, કરાવી દઉં છું, પણ હમણાં તો હાલ તો એમાં જ ઉપરથી મોકલી થયું છે. હા, બોલો. બંધ થયું છે હમણાં, થોડી વાર ચાલુ થઈ જશે. એ હા હા.
જે અંગેની પણ પોલીસ ફરિયાદ વિશે આજ દિન સુધી કોઈ માહિતી મળી નથી, જેની શાહી હજી સુધી સુકાઈ નથી.
ના ના, એ તો હમણાં છે ને પેલું વાંધો નહીં, કરાવી દઉં છું, પણ હમણાં તો હાલ તો એમાં જ ઉપરથી મોકલી થયું છે.
ત્યાં ટૂંકા સમયમાં જ બીજી ચોરીની ઘટના સામે આવી છે. ચોરીની ઘટનાને લઈ પ્રજાજનોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
હા, બોલો. બંધ થયું છે હમણાં, થોડી વાર ચાલુ થઈ જશે.
ત્યારે વાગરા પોલીસ રાત્રિ પેટ્રોલિંગ વધારી પ્રજાને સુરક્ષાની અનુભૂતિ કરાવે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.
એ હા હા.
સહતંત્રી જયંતિભાઈ બી મકવાણા.